નમસ્તે વાલા ભક્તજનો. માતા ધર્મસભા આજે ઈસુના પરમપૂજ્ય હૃદયનું પર્વ ઉજવે છે. સંત સિસ્ટર માર્ગરેટ મેરી આલાકોકને 27 ડિસેમ્બર 1673ના રોજથી શરૂ થયેલ પ્રભુ ઈસુએ આપેલા ચાર દર્શન પૈકી 31 ઓગસ્ટ 1675માં આપેલા દર્શનમાં ઈસુએ તેમના પરમપૂજ્ય હૃદયના પર્વની ઉજવણી પરમ પ્રસાદના પર્વ પછીના શુક્રવારે કરવામાં આવે એવી ઈચ્છા પ્રગટ કરી હતી. ઈસવીસન 1856થી આ પર્વની ઉજવણી વૈશ્વિક સ્તરે થતી આવી છે. માનવ હૃદય એ ઉર્મિઓનું નિવાસસ્થાન છે અને તેમાંય પ્રેમ અને હૃદય એકબીજા સાથે અભિન્ન રીતે જોડાયેલા છે. સોશિયલ મીડિયાની ભાષા શૈલીમાં પ્રેમ શબ્દને બદલે આપણે હૃદયની ઇમોજીનો ઉપયોગ કરીએ છીએ ને? યોહાનના શુભ સંદેશ 19મા અધ્યાયની 34ની કલમમાં ઈસુના પડખામાં સિપાહીએ ભાલો મારતા હૃદયમાંથી વહી નીકળેલ લોહી અને પાણી ઈસુના માનવજાતના પ્રેમનું પ્રતીક હતું. ઈશ્વર પાપની માફી આપનાર ન્યાયાધીશ નથી, બલકે પ્રેમનો મહાસાગર છે. આજના શુભ સંદેશના પાઠમાં ખોવાયેલા ઘેટાના દ્રષ્ટાંતથી ઈસુ એ વાત સમજાવવા માગે છે કે ઈશ્વરને એકે એક માનવીની કેટલી બધી ફિકર છે. કોઈની માટે પોતાનો જીવ આપી દેવો એ તો પ્રેમની પરાકાષ્ઠા છે અને ઈસુએ એ જ કરી બતાવ્યું. દુનિયાવી પ્રેમમાં ફક્ત મા બાપ જ આવો પ્રેમ બતાવી શકે. જ્યારે આપણે ઈસુના પરમપૂજ્ય હૃદયની વાત કરીએ છીએ ત્યારે ઈસુના માનવજાતિ માટેના સંપૂર્ણ પ્રેમની વાત કરીએ છીએ, જેમાંથી ફક્ત પ્રેમ અને કરુણા જ વહે છે. કોઈનું નાનું બાળક મેળામાં કે મોટી ભીડમાં ખોવાઈ જાય ત્યારે મા બાપ જે ચિંતાથી અને ઉત્કંઠાથી તે બાળક મળી ન આવે ત્યાં સુધી આકાશ પાતાળ એક કરીને તેની શોધ કરે છે, તેનાથી વધુ ઉત્કંઠાથી અને ફિકરથી ઈશ્વર તેમના માર્ગેથી ભટકી ગયેલ માણસની શોધ કરે છે. માનવીય પ્રેમનું ગણિત સરળ છે, જે પ્રેમ કરે તેને પ્રેમ કરવો. બાળક તરીકે જેમને જીવથી પણ વધુ પ્રેમ કર્યો હોય એવા સંતાનો મોટા થાય ને મા બાપને દુઃખ પહોંચાડે એવું વર્તન કરે તો મા બાપના પ્રેમનું ઝરણું સુકાતા વાર નથી લાગતી. પણ ઈસુનું પરમ પૂજ્ય હૃદય આપણે પાપમાં પડેલા હોઈએ, પ્રાર્થના ન કરતા હોઈએ, ધર્મસભાએ ઠરાવેલા નિયમો વિરુદ્ધ આચરણ કરતા હોઈએ તો પણ આપણા માટે એટલા જ પ્રેમથી ધબકતું રહે છે.
ફાધર વાલેસ ઈસુના પૂજ્ય હૃદયનો મહિમા કરતી તેમની હૃદય ભક્તિ નામની પુસ્તિકાની પ્રસ્તાવનામાં લખે છે કે ઈસુના અવતારનું રહસ્ય પ્રેમ જ છે અને તેથી એનો સંકેત અને નિમિત્ત અને કેન્દ્ર એમનું પવિત્ર હૃદય છે અને પ્રેમ સમજવા માટે પ્રેમ જ જોઈએ. આજે આ પર્વ ઉજવતા આપણે ઈસુના માનવજાત માટે ધબકતા પ્રેમાળ હૃદયને નિકટથી સાંભળીએ અને એ પ્રેમ બદલ આપણો આભાર વ્યક્ત કરતા આપણે ઈસુને એવા જ પ્રેમથી નવાજી શકીએ એ માટે આપણે આપણા જીવનને કેવી રીતે બદલી શકીએ એ બાબત પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને ઈશ્વર આપણને એના માટે વિશેષ કૃપા આપે એવી પ્રાર્થના કરીએ. સંત સિસ્ટર મેરી આલાકોક, જેમને ઈસુએ તેમના પૂજ્ય હૃદયના દર્શન કરાવ્યા હતા, તેમને એક યુવાન છોકરી મળવા આવી અને તેણે સિસ્ટરને પૂછ્યું, ઈસુ તમને કેટલો બધો પ્રેમ કરતા હશે કે તેમના પૂજ્ય હૃદયના દર્શન તમને કરાવ્યા? સિસ્ટરે જવાબ આપ્યો, ના બેટા, એવું નથી. ઈસુ દરેક દરેક માનવીને એટલો જ ધગધગતો પ્રેમ કરે છે, પણ માનવીના જીવનની કરુણતા એ છે કે ભાગ્યે જ કોઈ માનવી એ પ્રેમના સ્વીકાર માટે પોતાનું હૃદય ખોલી શકતા હોય છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.